નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડા શ્રી કે.એમ. શાહ હાઈસ્કૂલ ખાતે ક્રેડિટ સોસાયટી દ્વારા સભાસદો માટે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ મેડિકલ કેમ્પમાં વહેલી સવારથી જ માધ્યમિક શાળાના શિક્ષકો હેલ્થ ચેકઅપ કરવા માટે ઉમટી પડ્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર, આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડાની શ્રી કે.એમ. શાહ હાઈસ્કૂલ ખાતેથી ભરૂચ નર્મદા જિલ્લાના માધ્યમિક શાળાના કર્મચારીઓ માટે ક્રેડિટ સોસાયટી દ્વારા સભાસદ મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેડિકલ કેમ્પમાં વહેલી સવારથી જ માધ્યમિક શાળાના શિક્ષકો હેલ્થ ચેકઅપ કરવા માટે ઉમટી પડ્યા હતા અને તાલુકાના 64થી વધુ માધ્યમિક શાળાના સભાસદોએ આ મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનો લાભ લીધો છે. આ કાર્યક્રમની વિસ્તારથી વાત કરીએ તો ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓ માટે ક્રેડિટ સોસાયટી કાર્યરત છે. આ ક્રેડિટ સોસાયટી દ્વારા માધ્યમિક શાળાના શિક્ષકો માટે ઘણીવાર હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવે છે. તે ઉપરાંત પાલક માતા પિતા યોજના અંતર્ગત વિવિધ શાળાઓમાં બાળકો માટે શૈક્ષણિક કીટ, જેમ કે school uniform, school boot, stationery, sweater જેવા શૈક્ષણિક ચીજવસ્તુઓનું વિતરણ પણ કરવામાં આવતું હોય છે. આ ક્રેડિટ સોસાયટી દ્વારા આજે નર્મદા જિલ્લાના તિલકવાડાની શ્રી કે.એમ. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે માધ્યમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકો માટે મેડિકલ હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વહેલી સવારથી જ તાલુકાની વિવિધ શાળાના શિક્ષકો મેડિકલ ચેકઅપ કરવા માટે આવી પહોંચ્યા હતા. તાલુકાની વિવિધ આ માધ્યમિક શાળામાંથી આવેલા 64 જેટલા સભાસદોએ આ આરોગ્ય કેમ્પનો લાભ ઉઠાવ્યો હતો.
કે.એમ. શાહમાં જે શાળામાં યોજના કરી છે કેમ્પની, તેમાં આવેલા છે અમે. 20 સભ્યોના અમે કેમ્પ માટે સેમ્પલો લઈ લીધા છે અને બીજા સેમ્પલો માટે કેમ્પના સભ્ય છે તે આવી રહ્યા છે અને અહીં ગાડી કેમ્પ સારી રીતે યોજાયો છે અને અમે સારી ઈચ્છા એવી રાખીએ છીએ કે બધાના રિપોર્ટ્સ કમ્પ્લીટ સારા હોય અને બધા તંદુરસ્ત રહે.
The Bharuch Narmada માધ્યમિક કર્મચારીઓની ક્રેડિટ સોસાયટી દ્વારા આજ રોજ શ્રી કે.એમ. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે તિલકવાડા તાલુકાના સભાસદોનું મેડિકલ હેલ્થ ચેકઅપનું એક સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન હેઠળ તિલકવાડા તાલુકાના જે સભાસદો છે, તિલકવાડા તાલુકાના જે સભાસદો છે, લગભગ 64 જેટલા સભાસદોનું આજે હેલ્થ ચેકઅપ થશે. આ એક સુંદર આયોજન છે. આ આયોજનથી સભાસદોના જે રિપોર્ટ છે, એ રિપોર્ટ દ્વારા પોતે આગળ આગળ પોતાના તંદુરસ્તી માટે અને સ્વાસ્થ્ય માટે કાળજી લે એ માટે આ આયોજન કરવામાં આવેલ છે.
Bureau report, Nation Plus News, Tilakwada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.